સ્વાગત. આગળ વાત કરીએ તો Ahmedabad માં કોર્પોરેશનના અણધડ વહીવટના કારણે ચાંદખેડામાં પાણીની ટાંકીને તોડવામાં આવશે. નવ વર્ષ સુધી પાણીની ટાંકી વપરાયા વિના પડી રહી અને હવે તે બિનઉપયોગી બની છે. ચાંદખેડાના જનતાનગરમાં પાણીની ટાંકી મામલે હવે નવ વર્ષ બાદ મહાનગરપાલિકા જાગ્યું. ઔડા દ્વારા બનાવેલ પાણીની ટાંકીનો નવ વર્ષ સુધી ઉપયોગ જ નથી થયો. તો સમગ્ર મામલે વોટર કમિટીના ચેરમેનનું કહેવું છે કે ઔડા દ્વારા ટાંકીનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અધિકારીઓને તેનો ઉપયોગ કઈ રીતે થાય અને જો યોગ્ય ના હોય તો ટાંકી તોડી નાખવી કે નહીં તે અંગે રિપોર્ટ કરવા સૂચના આપી છે.
આ ટાંકી અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળે બનાવેલી. જ્યારે કોર્પોરેશનમાં આ વિસ્તાર પછી પડ્યો, એ પહેલાં બી ત્યાં પાંચ સાત વર્ષ પહેલાંની ટાંકી બનેલી પડેલી હતી. એના હિસાબે એ બંને બંધ જે હતી તે બંને બંધ અને નેટવર્ક વગરની હતી. એટલે લાંબા સમયથી જે આરસીસીની ઉપર ઓવરહેડ ટાંકી હોય એ ના વપરાશમાં હોય તો એને પછી વપરાશમાં લેવી યોગ્ય ગણતા અધિકારીઓ યોગ્ય નથી એવું કહેવાનું થાય છે. એટલે આપણે આજે અધિકારીઓને બી સૂચના આપી છે કે ચાલે એવી છે કે નથી ચાલે એવી, એની આવતી કમિટીમાં તમામે તમામ ચેક કરીને, તપાસ કરીને અને આપણી સાથે એ રિપોર્ટ મૂકે.
પાણીની ટાંકીમાં એવું છે કે આ ટાંકી લગભગ નવ દસ વર્ષ પહેલાં બનેલી હતી અને હમણાં છેલ્લા સાત આઠ વર્ષથી આ પાણીની ટાંકીનો ઉપયોગ સરકાર કરતી નથી, જેથી કરીને સ્થાનિક વિસ્તારને, જનતાનગરને બધાને પાણી બહુ ઓછા પ્રમાણમાં મળી રહ્યું છે અને ખૂબ ઓછું આવી રહ્યું છે. નજીકના વિસ્તારને થોડું પાણી મળી રહ્યું છે, પણ જે દૂરના મકાનો છે એમને પાણી નથી મળી રહ્યું. એટલે સરકારને અમારે એવી વિનંતી છે કે આ પાણી પાણીની ટાંકીને ફરીથી રિનોવેશન કરીને એને અહીંયાના સ્થાનિક લોકો માટે ફરીથી ચાલુ કરે, જેથી કરીને બધાને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે.
આજે ટાંકી બનાવી છે તો જ્યારે બી બનાવી છે ત્યારે પબ્લિકના ટેક્સના પૈસા બનાવેલી છે અને અત્યારે સરકાર એવું કહે છે કે એ ટાંકી તોડવી પડે છે, તો એ એનું ભારણ તો પબ્લિક ઉપર જ પડવાનું છે. તો એ અત્યારે છે તો એનો સદુપયોગ કરવો પડે, ભવિષ્યમાં એ કામ આવે એના માટે એને રાખવી પડે, સમારકામ કરવું પડે. એવી ઘણી બધી સરકારની અમુક પ્રોપર્ટી છે કે પબ્લિકના પૈસા બનેલી છે પણ એ એવી રીતે ખંડેર હાલતમાં પડી છે.